ભરૂચ લોકસભા બેઠકને લઈ સૌથી મોટા સમાચાર. ભરૂચ બેઠક પર ત્રિપાખીયો જંગ જામે તેવી શક્યતા છે. ભાજપ અને આમ આદમી પાર્ટી ઉપરાંત ભારતીય આદિવાસી પાર્ટી પણ ઉમેદવાર ઉતારશે. પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા ચૂંટણી જંગમાં ઝંપલાવશે. આદિવાસી અગ્રણી છોટુ વસાવાએ વિડીયો વાયરલ કરી ઉમેદવારની જાહેરાત કરી. આદિવાસીઓ પર થતા અત્યાચાર રોકવા અમે ચૂંટણીમાં ઝંપલાવ્યું. છોટુ વસાવાએ સમર્થકો સાથે ભારતીય આદિવાસી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. છોટુ વસાવાના મોટા પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાતા છોટુ વસાવા છાવણીમાં સોપો પડી ગયો હતો.
અમે બાપ પાર્ટી તરફથી પણ અમારો પ્રત્યાશી અમે ઉતારવાના છે ના, એનું નામ છે દિલીપભાઈ છોટુભાઈ વસાવા. અમે ફોર્મ ભરાવવાના છે ને એ દ્વારા આદિવાસીઓની જે સમસ્યા છે ગુજરાતની અંદર અને દેશની અંદર, એ સમસ્યા હલ કરવા માટે અમે વર્ષોથી પ્રયાસ કરીએ છીએ. આજે પણ અમે બાપ પાર્ટી બનાવીને આ પ્રયાસ અમારો ચાલુ રાખવાના છે ને એના ભાગરૂપે ગુજરાતમાં ઘણી જે સીટો છે એના પર અમે પ્રત્યાશી મૂકવાના છે. અને ભરૂચની અંદર આજે હું જાહેરાત કરું છું, દિલીપભાઈ છોટુભાઈ વસાવા એ અમારા પ્રત્યાશી રહેશે.